નમસ્તે વાલા ભક્તજનો, આલેલુયા, આલેલુયા, આલેલુયા. આજે પાસ્ખા પર્વ, ઈસુનું પુનરુત્થાન, જેનાથી તેમનામાં શ્રદ્ધા રાખનારને મળ્યું નવજીવન. પાપ અને મૃત્યુના અંધકારમાંથી મુક્તિ અને નવજીવનના પ્રકાશમાં જીવન પ્રભુ ઈસુ સાથે સામીપ્ય. તેથી જ પાસ્ખા પર્વ એ ઈસુ પંથનું સૌથી મોટું અને મહત્વનું પર્વ છે. આ ઘટના પછી એક નવો યુગ શરૂ થયો. ડરપોક શિષ્યોમાં એક નવો પ્રાણ ફૂંકાયો. નાસી ગયેલા શિષ્યો ફરી ઈસુના શુભ સંદેશના પ્રચાર ને પ્રસાર માટે જીવ આપવાને પોતાનો અહોભાગ્ય માનવા લાગ્યા. ઈસુની કરેલી વાતો હવે તેમને સ્પષ્ટપણે સમજાવવા લાગી. પુનરુત્થાનની વિરલ ઘટના એકમાત્ર ઈસુ પંથમાં જોવા મળે છે, જે એ સત્યનો પુરાવો છે કે જગતારક પ્રભુ ઈસુ જીવતા અને મરેલાના ઈશ્વર છે. પ્રેષિતોના ચરિતોમાંથી લીધેલ આજના પ્રથમ શાસ્ત્રપાઠમાં ઈસુનો શુભ સંદેશ ફેલાવવાનું કામ પિતરે આરંભ્યું હતું તેનું વર્ણન છે. પિતર કહે છે તેમ આપણે ઈસુના અનુયાયી તરીકે તેમના સાક્ષી બનવાનું છે. બીજા શાસ્ત્રપાઠમાં સંત પાઉલ દુનિયાવી વસ્તુઓના વળગણથી દૂર રહેવાની સલાહ આપે છે, કેમ કે આપણે ઈસુના મૃત્યુના સહભાગી થયા છીએ, એટલે આપણે તેમના પુનરુત્થાનમાં પણ સહભાગી થઈ શકીશું. દુનિયાવી ચીજો સાથે જરૂર જેટલી જ નિસ્બત રાખીને આપણે હવે સ્વર્ગગમ મીટ મારવાની છે. હવે આપણે જીવતા નથી, પણ ઈસુ આપણામાં જીવે છે. સ્વર્ગગમ એટલે સ્વર્ગીય બાબતોનું ચિંતન, જેમ કે ઈશ્વરનો માનવજાત પરનો પ્રેમ, ખ્રિસ્તનું બલિદાન અને તેના દ્વારા શાશ્વત સુખનું મળેલું વરદાન. પોતાની તૃષ્ણાઓ અને ઈચ્છાઓ પૂરતા મરી જઈને હવે આપણે ઈસુને કાજે જીવવાને આપણા જીવનનું લક્ષ્ય બનાવીએ એવું આહ્વાન પાઉલ કરે છે. આજના શુભ સંદેશમાં શ્રદ્ધાથી મળતી અલૌકિક દ્રષ્ટિ અને શ્રદ્ધાહીન અવસ્થામાં મળતી નિરાશાના ઉદાહરણ જોવા મળે છે. મગદલાની મરિયમ, પિતર અને ઈસુનો વાલો શિષ્ય અઠવાડિયાના પહેલે દિવસે વહેલી સવારમાં કબરે પહોંચે છે. મરિયમ કબર પરથી ઉઠાવી લીધેલ પથ્થર જુએ છે ને પિતરને શણના પટ્ટા નજરે પડે છે. આ બંનેના હૃદયમાં ઉચાટ અને અશાંતિ પ્રસરી જાય છે. ઈસુનો વહાલો શિષ્ય શ્રદ્ધાથી સભર બની જાય છે અને ખાલી કબર જોઈને એને સંકેત મળી જાય છે. પિતરે તો ઈસુનો 3 વાર ઇનકાર કરેલો, પણ તેમ છતાં તેણે યહૂદાએ કર્યું એવું ન કર્યું, પણ પશ્ચાતાપ કર્યો અને આજે મરિયમ અને ઈસુના વહાલા શિષ્ય સાથે કબરે પહોંચી જાય છે. વહાલા શિષ્યની જેમ કોઈ પુરાવા કે ખાતરી વિના આપણે ઈશ્વરની હાજરી આપણી મધ્યે અનુભવીએ. ઈસુમાં તારણહાર તરીકે શ્રદ્ધા પણ આપણને ઈશ્વરની કૃપા થકી જ મળે છે.
તેથી જ ઈસુએ કહ્યું છે, મારા પિતાના આણ્યા વિનાય કોઈ મારી પાસે આવી શકતો નથી. શાસ્ત્રોના જાણનાર એવા શાસ્ત્રીઓ અને ફરોશીઓ ઈસુ વિશે તેમના શાસ્ત્રોમાં એટલું બધું લખાયું હોવા છતાં ઈસુમાં શ્રદ્ધા ન જ રાખી શક્યા. ઈસુ પર અનહદ પ્રેમ રાખતા મગદલાની મરિયમ અને ઈસુનો વાલો શિષ્ય ઈસુના પુનરુત્થાનના તુરંત વિશ્વાસ રાખી શક્યા, કારણ કે ઈશ્વરે તેમને શ્રદ્ધાનું એ વરદાન આપ્યું હતું. જેઓ ઈશ્વર પરના પ્રેમના પ્રતીક તરીકે માનવ બંધુ પર પોતાની જાત જેટલો પ્રેમ કરે, એટલે કે ઈસુનો પ્રેમ અને સેવાનો સંદેશ જીવનમાં ઉતારીને જરૂરિયાતમંદોને પોતાનાથી શક્ય હોય એટલું અને થાય એ રીતે મદદરૂપ થાય, એટલે ઈશ્વરના શ્રદ્ધાના વરદાનને પાત્ર આપોઆપ બની જાય છે. AmrutDhara Don Bosco તરફથી આપને હેપી ઈસ્ટર. સજીવન થયેલા ઈસુ આપને શાંતિથી ભરી દે. આપ સર્વ ઉપર ઈશ્વરની ખાસ આશીષ ઉતરો.